હે લાવ, એક વાત કહું?
હા, કેને વાત, એમાં હું?
અમુક લોકો લગ્નનો લાડવો ખાધા પછી એના લાડવા ઉપર ધ્યાન નથી દેતા.
કેમ?
લાડવો સાઈડમાં મૂકીને બીજાની કાજુ કતરી ઉપર ધ્યાન દે છે. ડીકે, તું વાડીના કામ ક્યાં સુધી કરીશ હવે?
કેમ?
તું ગમે ત્યાં નોકરીએ ચડી જા, મારા બાપા રહ્યા ને ઈ નહીં માને.
મારા માટે વાડીના કામ હે ને ઈ બરોબર હે, અને જો હું નોકરીએ લાગી જઈશ ને તો મારા બાપા રહ્યા ની ઈ તારા માટે નહીં માને.
હે લાવ, સરકારે દીપુમાં કેરોસીન કેમ બંધ કરી દીધું હશે?
હવે સરકારને ખબર પડી ગઈ છે.
સરકારને શું ખબર પડી ગઈ છે હવે?
હવે ખબર ઈ પડી ગઈ છે કે બે માણાને ઝઘડો થાય ને એટલે સીધો જ કેરોસીનના ડબલા ઉપાડે.
હે લાવ, ઉંમરમાં ને જિંદગીમાં શું ફરક?
ઉંમર અને જિંદગીમાં બસ એટલો જ ફરક છે.
કેટલો હે?
કોઈ વગર વીતે ને એને ઉંમર કહેવાય અને કોઈની સાથે વીતે ને એને જિંદગી કહેવાય.